નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે ઘટના છે જેમાં ક્ષત્રિય સમાજની 5 મહિલાઓ જોહર કરશે. ગઈકાલે મહેંદી રસમ પણ થઈ ચૂકી છે. મહિલાઓના ઘરની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. તો 5 મહિલાઓ જોહર કરવાની છે. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. આ સાથે જ પાટીદાર વર્સિસ ક્ષત્રિય સમાજ તેવા પણ હેશટેગ જોવા મળી રહ્યા છે. અને આ સાથે જ હવે 5 મહિલાઓ જોહર કરવાની છે. વિરોધ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે મહેંદી રસમ પણ કરી ચૂકી છે. આ સાથે જ જે પ્રમાણે વાત કરીએ કે મહિલાઓની ઘરની બહાર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. એક તરફ રૂપાલાએ પોતાનું ઘર, જે પોતાનો બંગલો હતો તે ખાલી કરીને હવે તેઓ ફ્લેટમાં શિફ્ટ થઈ ગયા છે. અને આ સાથે જ હાલની અપડેટની વાત કરીએ કે આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. મહિલાઓના ઘરની બહાર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત છે. ઘણા સમયથી જે પ્રમાણે રૂપાલાએ ટિપ્પણી કરી હતી તે ટિપ્પણી અંગે વિવાદ હજુ સુધી યથાવત છે. કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. બેઠકો પણ કરવામાં આવી, પરંતુ બેઠક જે કરવામાં આવી જેમાં ચર્ચા થઈ તે પણ નિષ્ફળ રહી હતી. તો ક્ષત્રિય સમાજની 5 મહિલાઓ જોહર કરશે અને ગઈકાલે મહેંદી રસમ પણ થઈ ચૂકી છે. મહિલાઓના ઘરની બહાર હાલ તો પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. અને આ સાથે જ રૂપાલાની વાત કરીએ કે તેઓને પણ સજ્જડ સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવી છે, જેમાં હાલ તો તેઓનું પણ બંગલો ખાલી કરાવીને તેમને અન્ય ફ્લેટમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. તો ક્ષત્રિય સમાજની 5 મહિલાઓ જોહર કરવાની છે. તો આજ મુદ્દે અમારી સાથે વિરેન્દ્રસિંહ ભાટી લાઈવ જોડાઈ ગયા છે. જે પ્રમાણે વાત કરીએ કે 5 મહિલાઓ જોહર કરવાની છે, તેમના ઘરની બહાર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત છે. હાલની સમગ્ર અપડેટ પહેલા તો શું છે તે જણાવી દો.
બિલકુલથી આરતી, કે જે ગઈકાલના રોજ જે ક્ષત્રિયાણી જે મહિલાઓ હતી તેમના દ્વારા જોહર કરવાની વાત કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં તે વિડીયો વાયરલ થયા હતા. સૌપ્રથમ તો જે જીએસટીવીની ટીમ હાલ જે જગ્યા ઉપર ઉપસ્થિત છે તે દ્રશ્યો જ સીધા બતાવવા માંગીશ કે બોપલ ખાતે જે વકીલ સાહેબ બ્રિજ આવ્યો છે ત્યાં કોર્નર ઉપર સમર્પણ બંગલોઝ આવેલા છે અને આ સમર્પણ બંગલોઝની અંદર બંગલા નંબર 17ના જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ શકાય છે તેની અંદર આ બંગલોની અંદર તમામે પાંચે મહિલાઓ હાલ ઉપસ્થિત છે. હું મારા કેમેરા પર્સન જીવા પરવરને કહીશ કે નજીકથી તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે, કારણ કે હાલ છે તે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેની અંદર સરખેજ પોલીસ સ્ટેશન હોય, અમદાવાદ ગ્રામ્ય હોય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમો હોય, હાલ તો જે આ બંગલોઝ છે તેની અંદર ગોઠવી જે બંદોબસ્ત હતો તે ગોઠવી દેવામાં આવ્યો હતો. તેની અંદર જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે તમામ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ હાલ ઉપસ્થિત છે. ત્યારે બીજી બાજુ જે તમામે પાંચે મહિલાઓ હતી તે પાંચે મહિલાઓ મોડી રાત્રે અહીંયા આવી પહોંચી હતી અને જે આજનો જે કાર્યક્રમ છે વિધિવત રીતે તેમના દ્વારા અલગ અલગ મંદિરે દર્શન કરવામાં આવશે, સાધુ સંતોના આશીર્વાદ લેવામાં આવશે, ત્યારબાદ તેમના દ્વારા ગાંધીનગર કમલમ ખાતે જવાની વાત કરવામાં આવી રહી છે. પરંતુ હાલ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ જે ઉચ્ચ અધિકારીઓ હોય કે પોલીસનો જે કાફલો ગોઠવી દેવામાં આવે તેની અંદર જો માનવામાં આવે તો આ મહિલાઓ જો બહાર આવે અને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે તો કોઈ નવાઈની વાત નહીં રહે. પરંતુ ક્યારે અટકાયત કરવામાં આવે છે, રાજ્ય સરકાર હોય કે ગૃહ વિભાગ હોય તેના દ્વારા ક્યારે એક્શન લેવામાં આવે છે તે સૌથી મોટો પ્રશ્ન રહેશે. કારણ કે જે મહિલાઓ છે તેમના દ્વારા ગઈકાલના રોજ જ જોહરની વાત કરવામાં આવી હતી ને તમામ જે મહિલાઓ હતી તેમના દ્વારા મહેંદીની જે રસમ હતી એ મહેંદીની રસમ ગઈકાલના રોજ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે હાલ આ પાંચે મહિલાઓ છે તે સમર્પણ બંગલોઝની અંદર છે, તેમજ ક્યારે કેટલા વાગે તેમના દ્વારા મંદિરે દર્શન કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવી શકે તેમ છે. આરતી,
બિલકુલ વિરેન્દ્ર, એક તરફ વાત કરીએ કે જે ક્ષત્રિય સમાજ છે તેઓની માંગ યથાવત છે કે રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે અને તેઓને જે ઉમેદવારી આપી છે તે રદ કરવામાં આવે. બીજી તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પ્રમાણે પાટીદાર સમર્થનમાં આવ્યું છે કે છતાં તે લોકોએ 3 વખત તેમને માફી માંગી છે, છતાં પણ માફ કરવા તૈયાર નથી. હવે સાંજે 5 વાગ્યા સુધીમાં શું નિરાકરણ આવી શકે? તમે ઘટના સ્થળે છો, પરિસ્થિતિ કેવી લાગી રહી છે?
બિલકુલથી આરતી કહી શકાય કે જે અત્યારે જે માહોલ છે, જે ક્ષત્રાણીઓ છે, ગઈકાલ મોડી રાત્રિ દરમિયાન સુધી જે રાજપૂત સમાજના આગેવાનો હતા તેમના દ્વારા તેમને મનાવવાની કોશિશો કરવામાં આવી રહી હતી, પરંતુ જે ક્ષત્રાણીઓ છે તેમના દ્વારા તે સમાજના આગેવાનોને પણ તેવું કહેવામાં આવ્યું હતું કે 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, હજી સુધી કોઈ નિવારણ નથી આવ્યું. એટલે કે અમે જે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું તેની અંદર વચન આપ્યું હતું કે અમે 48 કલાક બાદ જોહર કરીશું, એટલે કે અમે અમારા વચન ઉપર કટિબદ્ધ છીએ. જે રાજપૂત સમાજના જે આગેવાનો છે, કોર કમિટીની જે ટીમો છે તેમના દ્વારા આવેદનપત્રો હોય, મિટિંગો હોય, જે કાર્યક્રમો થઈ રહ્યા છે તે આપની રીતે કરો, ક્ષત્રાણીઓ છે તે તેમની રીતે કરશે. એટલે કે જે રાજપૂતાણીઓ જે મહિલાઓ છે તેમના દ્વારા આત્મસન્માનની જે વાત હતી, આત્મસન્માન ઉપર જે વાત હતી, તમામ ક્ષત્રાણીઓ દ્વારા તેવું કહેવામાં આવતું હતું. ગઈકાલે પણ GSTV દ્વારા તેમને અપીલ કરવામાં આવી હતી કે જે પણ આ પગલું જોહર ભરવાનું કરવામાં આવ્યું છે તેમને નમ્ર અપીલ હતી કે તમે આ પગલું ના ભરો, અન્ય અનેક રસ્તાઓ છે. તેમજ GSTV દ્વારા સતત જ્યારે આ રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, પરે પરની અપડેટ આપવામાં આવી રહી છે, પરંતુ મહિલાઓ એકની બે ના થઈ અને તેમનું એક જ જે કટિબદ્ધતા બતાવી છે કે અમારા દ્વારા જોહર કરવામાં આવશે. પરંતુ બીજી બાજુ જે આ ક્ષત્રાણીઓની તેમજ રાજપૂત સમાજની જો વાત કરવામાં આવે તો માન મર્યાદા મોભા સાથે રહેવાવાળો આ સમાજ છે. અને બીજી બાજુ જો વાત કરીએ તો વટ અને વચનની વાત છે, તે ક્ષત્રાણીઓ દ્વારા વચન આપવામાં આવ્યું હતું તેવું રાજપૂતાણીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. સમાજ દ્વારા અનેક વખત સમજાવટો કરવામાં આવી. ગઈકાલે 1થી 1.5 કલાકનો અરસો જે હતો જે ગુમા ગામ ખાતેનો, ત્યાં પણ રાજપૂત સમાજના અનેક આગેવાનો આવી પહોંચ્યા હતા, પરંતુ જે મહિલાઓ છે તે એકની બે ના થઈ. હાલ સમર્પણ બંગલોઝ ખાતે તમામ પાંચે મહિલાઓ છે, તેમજ જ્યારે મહિલાઓ બહાર આવશે ત્યારે GSTV દ્વારા તેમને પૂછવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. આરતી,
હવે જે સમગ્ર વિવાદની વાત કરીએ, ટિપ્પણીની વાત કરીએ કે રૂપાલાએ જે પણ ટિપ્પણી કરી છે, પરંતુ હેશટેગ જોવા મળી રહ્યા છે કે ક્ષત્રિય વર્સિસ પાટીદાર, એટલે કે હવે આજે જંગ જે જોવા મળી રહી છે, કહી શકાય છે કે મતલબ કે આમ કે બે સમાજ વચ્ચે જે છે તે કંઈ વિવાદ ઊભો થાય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ આરતી, કે જે રાજપૂત સમાજ વર્સિસ પાટીદાર સમાજની જે વાતો કરવામાં આવે છે તેની અંદર જ્યારે પણ આ મહિલાઓ દ્વારા જે આ જોહરની વાત કરવામાં આવીને સોશિયલ મીડિયામાં જ્યારે આ વિડીયો વાયરલ થયા છે ત્યારે અનેક પાટીદાર સમાજના લોકો દ્વારા પણ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા, તેમજ અનેક સમાજ દ્વારા તેમને સમર્થન પણ આપવામાં આવ્યું છે ને તેની અંદર તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે જે પણ મહિલાઓ દ્વારા, ક્ષત્રાણીઓ દ્વારા જે આ પગલું ભરવામાં આવ્યું છે તે ના ભરો, કારણ કે અમે તમારા જવતરિયા ભાઈ છીએ, તેવી પણ વાત હતી. પરંતુ જ્યારે ગત મોડી રાત્રિના સમયે પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક સભાનું સંબોધન કરી રહ્યા હતા ત્યારે તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે આવનારા 2 દિવસની અંદર હું ફોર્મ ભરવાની તારીખ જાહેર કરીશ. ત્યારે રાજકોટની અંદર જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર પુરુષોત્તમ રૂપાલાના સમર્થનની અંદર પણ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે આ જે વાત હાલ ચાલી રહી છે તે વટ ઉપરની વાત હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. આરતી.
જી વિરેન્દ્ર, મારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આજ અંગે વાત કરીએ કે મહિલાઓના ઘરની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત જોવા મળ્યો છે અને આ સાથે જ ગઈકાલે મહેંદી રસમ પણ પૂર્ણ કરી છે. ક્ષત્રિય સમાજની 5 મહિલાઓ જોહર કરશે તેવું પણ કહી દેવામાં આવ્યું છે. તો પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. રૂપાલા વિવાદમાં શું છે અપડેટ, તો જાણીએ કે ક્ષત્રિયાણીઓએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમદાવાદમાં પ્રજ્ઞાબા ઝાલા સહિત કેટલીક ક્ષત્રાણીઓની જોહર કરવાની ચીમકી છે. તો મોદીજી કેમ રૂપાલાને ઉમેદવાર પદેથી હટાવતા નથી તેવું પ્રજ્ઞાબા દ્વારા કહેવામાં આવ્યું. રૂપાલામાં એવું તો શું છે કે તેને હટાવી શકાતા નથી તેવું નિવેદન પ્રજ્ઞાબાએ આપ્યું છે. ચીમકી ઉચ્ચારતા જ સમાજના આગેવાનોએ સમજાવટ પણ કરી હતી. પરંતુ આ સાથે જ વાત કરીએ કે સમજાવટ છતાં ક્ષત્રાણીઓ પોતાના નિર્ણય પર અડગ છે અને 5 મહિલાઓ જોહર કરવાની છે.
તો મહાકાલ સેનાના અધ્યક્ષ સહિત અનેક આગેવાનોની સમજાવટના પ્રયાસ પણ હાથ ધરાયા છે. રાજકોટમાં વિરોધ વચ્ચે રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરવાના સંકેત પણ આપ્યા છે, જેમાં 1-2 દિવસમાં ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ જાહેર કરીશ તેવું રૂપાલાએ નિવેદન આપ્યું હતું. તો ફોર્મ ભરતા સમયે બધાએ પાઘડી બંધ આવવાનું છે તેવું પણ તેઓએ કહ્યું હતું. જેમાં રાજકોટમાં કિસાન ગૌશાળામાં યોજાયેલા કાર્યક્રમમાં તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન પુરુષોત્તમ પીપરિયાનો ક્ષત્રિયોને ટેકો છે. આ સાથે જ હું પાટીદાર હોવા છતાં ક્ષત્રિયોને ટેકો આપું છું તેવું પુરુષોત્તમ પીપરિયા દ્વારા કહેવામાં આવ્યું. ક્ષત્રિય સમાજની બહેનોને ટેકો જાહેર કરું છું તેવું પણ પુરુષોત્તમ પીપરિયાએ કહ્યું હતું.